નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 17 મે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ. અત્યારે ગુજરાત અને તેની આસપાસ જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે સિસ્ટમો હવે ધીમે ધીમે નબળી પડી ચૂકી છે. મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ છે, જેના ભાગરૂપે થઈને મહારાષ્ટ્રના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. આજ રોજ સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછોટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને ભાવનગરના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછોટી અથવા તો વાદળછાયું વાતાવરણ જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે બીજી તરફ હવામાન વિભાગે વરસાદની સાથે સાથે હીટવેવની પણ આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદ અને હીટવેવની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ડાંગ, મહીસાગર, દાહોદ, કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. તો બીજી તરફ 3 દિવસ માટે પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, વલસાડ અને સુરતમાં પણ હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે ગરમીનો પારો અત્યારે ઊંચો જવાની સંભાવના છે. ગુજરાતના અનેક ભાગમાં હીટવેવની સાથે વરસાદની પણ શક્યતા છે. તાપમાનનો પારો 41થી લઈને 43 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન જઈ શકે છે. જ્યારે બીજી તરફ ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 31 ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી શકે છે. બીજી તરફ હવા પ્રદૂષિત જણાય, થોડું પવનનું પ્રમાણ વધારે જણાશે. ધૂળના રજકણો, ધૂળની ડમરીઓ જોવા મળશે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 110થી લઈને 150ની આસપાસ રહી શકે છે. હવા પ્રદૂષિત થાય તેવી પણ શક્યતા છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરી દઈએ તો પવનનું પ્રમાણ 15થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળે. દક્ષિણ ગુજરાતના પણ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળી શકે છે. એટલે ગુજરાતમાં એવરેજ સામાન્ય પવન જોવા મળશે. ગરમીમાં આંશિક રાહત પણ મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.